નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. ડેઇલી ન્યૂઝ ચેનલના ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. પ્રથમ વાત કરીશું, ગ્રામ્યમાં પીવાના પાણીની સમસ્યા નહીં રહે, ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારના પાણી પુરવઠા વિભાગ દ્વારા ગુજરાતના શહેરી વિસ્તારોની સાથે ગ્રામીણ વિસ્તારોમાં પણ તમામ ઘરોમાં પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. જો કે પાણી પુરવઠા વિભાગે ફક્ત ગ્રામ્ય સ્તરે પાણી પહોંચાડીને જ સંતોષ નથી માન્યો, પરંતુ ગ્રામ્યના નાગરિકોને પીવાના પાણીની સમસ્યાના નિવારણ માટે ટોલ ફ્રી નંબર ઓગણીસો ને સોળ સેવા પણ ઉપલબ્ધ કરાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આસારામ આશ્રમ સહિત ત્રણ સંસ્થાઓને જમીન ખાલી કરવા માટે હુકમ. અમદાવાદના મોટેરામાં આવેલા આશ્રમ જે આસારામનો હતો તેમાં સહિત ત્રણ સંસ્થાઓને સરકારે આપેલી જમીનમાં શરત ભંગ થતો હોય જમીન પરત લેવા હુકમ કરાયો છે. આસારામ આશ્રમની તેત્રીસ હજાર નવસો ને એંસી ચોરસ મીટર જમીન ઉપરાંત અન્ય બે સંસ્થાઓની ત્રાણું હજાર ચોરસ મીટર જમીન પરત લેવા હુકમ કરાયો છે. અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર સુજીત કુમાર અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિનું બેઠક યોજાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેસ્લાના સીઈઓ એલન મસ્ક ભારતમાં આવશે. ટેસ્લાના સીઈઓ એલન મસ્ક આ વર્ષે ભારતની મુલાકાત લેશે. તેમણે એક્સ પર મોદીની પોસ્ટ ફરીથી પોસ્ટ કરી અને લખ્યું છે, પીએમ મોદી સાથે વાત કરવી એ સન્માનની વાત હતી. આ વર્ષના અંતમાં ભારતની મુલાકાત લેવા માટે હું ઉત્સાહિત છું. અગાઉ પીએમ મોદીએ પોસ્ટ કર્યું હતું કે મસ્ક સાથે ઘણા મુદ્દા પર ચર્ચા કરી, ટેકનોલોજી અને નવીનતા ક્ષેત્રોમાં આગળ વધારવા માટે પ્રતિબદ્ધ છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, હવે નકલી સીઆઈડી અધિકારી પણ ઝડપાયો છે. દેવભૂમિ દ્વારકાના જામ ખંભાળિયાથી વધુ એક નકલી અધિકારી ઝડપાયો છે. સીઆઈડી અધિકારી હોવાના નકલી ઓળખ કાર્ડ સાથે સ્કોર્પિયો કાર સાથે પોલીસે આ નકલી અધિકારીને ઝડપી પાડ્યો છે. જામ ખંભાળિયા પોલીસે નાઇટ કોમ્બિંગ દરમિયાન ટોલ નાકા પાસે વાહન ચેકિંગ કરતા નકલી અધિકારીનો ભાંડો ફૂટ્યો છે અને નકલી સીઆઈડી અધિકારી દિગ્વિજયસિંહ પરમારને અસલી પોલીસે સકંજામાં લઈ લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાલીઓ માટે સરસ સમાચાર છે. આરટીઈમાં એડમિશન માટે વધુ એક તક. આરટીઈમાં અમાન્ય થયેલા અરજદારોને વધુ એક તક આપવામાં આવી છે. રદ થયેલા અરજદારો ફરીથી અરજી કરી શકશે. તેમજ ડોક્યુમેન્ટના અભાવે જેની અરજી રદ થઈ હશે તે અરજદારો પણ ત્રણ દિવસ ડોક્યુમેન્ટ અપલોડ કરી શકશે. એટલે કે એકવીસથી ત્રેવીસ એપ્રિલ દરમિયાન સમયગાળો આપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રેમમાં પડતી યુવતીઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. અમદાવાદના નારોલમાં રહેતી યુવતીને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી દરમિયાન યુવક સાથે પરિચય થયો. મિત્રતાના બહાને યુવક યુવતીને ફરવા માટે લઈ ગયો અને ત્યાં ફોટા પાડ્યા. બાદમાં ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની ધમકી આપીને અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. યુવતીએ તેની માતાને જાણ કરી અને ત્યારબાદ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં વકીલ બ્રિજ પર ટ્રાફિકની સમસ્યા. અમદાવાદ બોપલ વિસ્તારને જોડતા રસ્તા રોડ પર અને ડ્રેનેજની પાઇપલાઇન નાખવાનું કામ એક સાથે શરૂ કરવામાં આવ્યું છે, જેના પગલે રસ્તાઓ વન વે કરી નંખાયા છે. આ વન વે રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મોટા પ્રમાણમાં વાહનોની અવરજવર હોવા છતાં અહીં ટ્રાફિક પોલીસ તૈનાત કરવામાં આવતી નથી, જેના કારણે દરરોજ ભારે ટ્રાફિક જામનો સામનો કરવો પડે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીએસ હોસ્પિટલનું સૌથી મોટું કૌભાંડ સામે આવ્યું છે. અમદાવાદની વીએસ હોસ્પિટલમાં વગર મંજૂરીએ ક્લિનિકલ ટ્રાયલ ચલાવવામાં આવ્યો અને કરોડો રૂપિયા ખંખેરવામાં આવ્યા. તમામ નિયમો નેવે મૂકવામાં આવ્યા છે. જે મામલે એક ડોક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યો તો આઠ કોન્ટ્રાક્ટર ડોક્ટરને કાઢી મૂકવામાં આવ્યા છે. જે અંગે કોંગ્રેસ કોર્પોરેટર રાજશ્રી કેસરીને ધ્યાને આવતા તેમના ફરિયાદ કરવામાં આવી હતી અને ત્યારબાદ તેને લઈને વિજિલન્સ તપાસ ચલાવવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધ પૂરું થયું, યુદ્ધ વિરામની ઘોષણા. રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા સંઘર્ષ વચ્ચે પુતિને યુદ્ધ વિરામની જાહેરાત કરી છે. ઈસ્ટર તહેવારને ધ્યાનમાં રાખીને આ જાહેરાત કરવામાં આવી છે. જો કે યુદ્ધ વિરામ ફક્ત રવિવારની મધ્યરાત્રિ સુધી જ રહેશે. પુતિને આશા વ્યક્ત કરી છે કે યુક્રેન પણ યુદ્ધ વિરામના ઉદાહરણને અનુસરશે અને શાંતિનો માર્ગ અપનાવશે. પુતિને સેના પ્રમુખ અને યુક્રેન નિયમોનું પાલન ન કરે તો સેનાને તૈયાર રાખવાનો પણ નિર્દેશ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં બે દિવસ ભારે મોટી આગાહી છે. ગુજરાતમાં હવામાન પલટો આવે તેવી હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. આધી તોફાનની આગાહી કરવામાં આવી છે. તેમાં તાપમાન ઘટાડો થવાની શક્યતા છે. બે દિવસ તાપમાન બેથી ત્રણ ડિગ્રી પણ ઘટવાની શક્યતા રહેલી છે, જ્યારે સાત દિવસ હીટવેવની શક્યતા નહીવત રહેવાની વાત પણ હવામાન વિભાગે જણાવી છે. આજે તારીખ એકવીસ એપ્રિલે સમગ્ર ગુજરાતમાં ધૂળની ડમરી ઉડવાની પણ શક્યતા રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લગ્નના દિવસે પણ યુવતીએ પરીક્ષા આપી હતી. દેવગઢ બારિયાની વાય એસ આર્ટ્સ અને કે એસ શાહ કોમર્સ કોલેજની બીએ સેમિસ્ટર ટુની વિદ્યાર્થીની લક્ષ્મીબેન જયંતિભાઈએ શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. દહીકોટ ગામની રહેવાસી લક્ષ્મીબેને ઓગણીસ એપ્રિલના રોજ તેમના લગ્નના દિવસે પણ પરીક્ષા આપવાનું પસંદ કર્યું. આ ઘટના એવા સમયે બની જ્યારે ઘણી વખત સામાજિક રૂઢિઓ શિક્ષણના માર્ગમાં અવરોધ બને છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણસો ને પચાસ જેટલી પેઢીઓમાં ચારસોથી વધુ તરબૂચના નમૂનાની તપાસ કરવામાં આવી છે.
ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા રાજ્યમાં તરબૂચનો વેપાર કરતા વેપારીઓને ત્યાં કલરની હાજરી કે ગેરહાજરી બાબતે તપાસ કરવામાં આવી હતી, જેમાં કુલ ત્રણસો ને પચાસ જેટલી પેટીઓની તપાસ કરવામાં આવી, જ્યાં ચારસોથી વધુ તરબૂચના નમૂનાઓને આકસ્મિક સ્થળ ઉપર તપાસવામાં આવ્યા. આ તપાસમાં કોઈ પણ નમૂનામાં કૃત્રિમ કલરની હાજરી જોવા મળી ન હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં ફરશે કોંગ્રેસના સંવેદના રથ. રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા શહેરના તમામ અઢાર વોર્ડમાં સંવેદના રથ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. યાજ્ઞિક રોડ પરથી ચાર સંવેદના રથનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં રાજકોટમાં ટીઆરપી અને એટલાન્ટિસ અગ્નિકાંડ, સિટી બસ દુર્ઘટના, વડોદરાના હરણીકાંડ, સુરતના તક્ષશિલાકાંડ તેમજ મોરબીની પુલ દુર્ઘટનાના પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. ભાજપે આ દુર્ઘટનાઓ અંગે કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.